તો અમદાવાદનું શાસ્ત્રી બ્રિજ ફરીથી બંધ કરાશે. નારોલથી વિશાલા તરફ જવાનો એક તરફનો બ્રિજ બંધ કરવામાં આવશે. બ્રિજ પર ભારે વાહન ચાલકોની અવરજવર પર પ્રતિબંધ રહેશે. હવે તો નવેમ્બર સુધી બ્રિજનું એક તરફનું સમારકામ ચાલશે. નવેમ્બરથી 5 મહિના બ્રિજનું ચાલશે સમારકામ. અમદાવાદના શાસ્ત્રી બ્રિજમાં 180 બેરિંગ બદલવામાં આવશે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલ શાસ્ત્રી બ્રિજ બંધ કરવામાં આવશે થોડા સમય માટે, એટલે કે બ્રિજના સમારકામ માટે. નારોલથી વિશાલા તરફ જવાનો એક તરફનો બ્રિજ બંધ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા સુનિલ જોડાઈ ચૂક્યા છે. સુનિલજી, અમદાવાદનો શાસ્ત્રી બ્રિજ બંધ થવાનો છે, એટલે કે થોડા સમય માટે તેનું સમારકામ ચાલવાનું છે, શું છે વિગત?
નારોલથી વિશાલા તરફનો જે હતો શાસ્ત્રી બ્રિજ એ 10 દિવસ સુધી સ્ટ્રક્ચર સ્ટેબિલિટી ટેસ્ટ કરવામાં આવ્યો હતો. જે બ્રિજની અંદર 15 વર્ષ કરતા જૂના બેરિંગ બદલવાની જરૂર પડી એવો રિપોર્ટ ટેકનિશિયન દ્વારા કરવામાં આવતો. આજથી નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ દ્વારા ખાનગી કંપનીએ ટેન્ડર આપી આ બ્રિજના બેરિંગ બદલવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ જે 15 વર્ષ જૂનો બ્રિજ છે એની અંદર 180 બેરિંગ બદલાશે. 5 મહિનાથી વધુનો સમય આ બ્રિજ લેશે. અને જે ખાસ કહેવાય છે કે બ્રિજના પેરાફિટની જે દિવાલો એ પણ અત્યારે નવી બનાવવાની કામગીરી જોર ઘૂસમાં ચાલુ છે. આ ઉપરાંત બ્રિજના એક્સપ્રેશન જોઈન્ટનું પણ સમારકામ કરવામાં આવશે. જી બા.
જે બિલકુલથી સુનિલજી, એવું કહી શકાય કે જે પ્રમાણે બ્રિજની દુર્ઘટનાઓ બની છે ગુજરાત રાજ્યમાં, તેને લઈને માર્ગ અને મકાન વિભાગ હવે સક્રિય થયું છે. ત્યારબાદ હવે શાસ્ત્રી બ્રિજને બંધ કરવામાં આવશે, તો કયો અન્ય રૂટ જે છે ફાળવવામાં આવશે આ બ્રિજ બંધ કરાતા? કારણ કે સાથે સાથે જે લોકો જે છે અહીંથી અવર જવર કરતા લોકોને મુશ્કેલી સર્જાશે આ બ્રિજ જે છે બંધ થશે ત્યારે, અને ટ્રાફિક જામ પણ રહેશે.
હા જી બા, પણ વસ્તુ મેન મુખ્ય એ વસ્તુ છે કે આ જે બ્રિજ છે એની ઉપર ટુ વ્હીલર અને ફોર વ્હીલર અવર જવર કરી શકશે. એ બહુ સારી વસ્તુ છે કે સામે વાર તહેવાર દિવાળીનો આવી રહ્યો છે. પણ જે કહેવાય છે કોમર્શિયલ વ્હીકલ, જે લક્ઝરીઓ, જે બસો અને ડમ્પરો જે છે એમને અત્યારે હાલ જે કહેવાય છે અમદાવાદ શહેરની અંદર પ્રતિબંધ છે. છતાં પણ 10 વાગ્યા પછી રાત્રિ સમય દરમિયાન આ લોકો દાડીલીમડા થઈ અંજની તેના રસ્તા પાસે થઈ અને આ લોકો અંદર એન્ટર થઈ શકશે. જ્યારે આ ભૂતકાળની અંદર પણ આવું જયારે બ્રિજ બંધ કરવામાં આવે તો ક્યાંય બી ટેસ્ટિંગનું કામ કરવું હતું, આ રીતે અલગ પ્રકારનું ડાયવર્ઝન આપવામાં આવતું હોય છે. પણ આ જોવાનું એ રહ્યું કે હવે જે વાર તહેવારો છે અને જેની અંદર નો એન્ટ્રીની અંદર જો વાહનો આવી જાય તો એક ગંભીર ટ્રાફિકનો વિષય બની શકે છે. અને આની અંદર જો કોઈ અકસ્માત થાય તો ટ્રાફિક આની અંદર જવાબદાર અને ઈએમસીના ઉચ્ચ અધિકારીઓ જવાબદાર રહી શકે છે. જેથી આ જે બ્રિજ છે કામ ચાલુ છે તો આ બાયપાસ જે કહેવાય સનાથલથી જે કોમર્શિયલ જે રિંગ રોડ છે એનો ઉપયોગ કોમર્શિયલ વાહનો ચાલકોએ કરવાનો રહેશે એવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અને ઘણા બધા અકસ્માતો આપ જોઈએ છીએ કે આ જે ઘણા બધા અકસ્માતો જે કહેવાય છે મોટા વાહનોના કારણે જે થતા હોય છે. અને અત્યારે કોઈ મોટી એક કંપની છે આરકેએસની કરી, એની ઉપર ડમ્પર ચાલકે કંઈક અકસ્માતનો જે કહેવાય છે કોર્ટે 5 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એટલે કોમર્શિયલ વાહનો તો અંદર અવર જવર છે જ નહીં, પણ આ જે બ્રિજ ઉપર જે સરખેજ અને નારોલનો જે જોડતો બ્રિજ હતો, જે ટ્રાન્સપોર્ટેશન જે કહેવાતું હતું એ થોડું ઓછું થશે અને આ લોકોને થોડું જે ટ્રાન્સપોર્ટ માલિકો છે એમને પણ થોડું ખિસ્સાનું ભારણ ડીઝલમાં વધશે.
જી સુનિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો 15 વર્ષ જૂના જે 180 બેરિંગ બદલવા પડશે. નારોલથી વિશાલા તરફનો શાસ્ત્રી બ્રિજ નવેમ્બરથી 5 મહિના માટે બંધ રાખવામાં આવશે.